Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજસત્તા અને ધર્મ સત્તા નો શુલભ સુમેળ ભવ્ય સન્માન સમારોહ યોજાયો. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ ખાતે અમાવસ્યાના દિવસે છ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહજી ઝાલાનું સન્માન કરાયું હતું. પરમ પૂજ્ય વિસામણ બાપુની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા તેમજ પૂજ્ય શ્રી ભૈલુ બાપુ દ્વારા કેસરી દેવસિંહજી સાહેબ તેમજ રાણી સાહેબાનું સન્માન કરી આશીર્વાદ પાઠવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વિહળ પરિવાર, ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપરાંત બોટાદ જિલ્લા ભાજપ સંગઠનના સૌ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલા. આમાં ભવ્ય સન્માન સમારોહનું આયોજન થયું હતું. ત્યારબાદ કેસરી દેવસિંહજી ઝાલા, નામદાર મહારાણી સાહેબ યોગિની કુમારીબા, પૂજ્ય શ્રીબા તેમજ પૂજ્ય શ્રી ભૈલુ બાપુ અને પૂજ્ય શ્રી ગાયત્રીબા સૌએ સાથે ભોજન પ્રસાદ લીધો હતો અને શ્રી કેસરી દેવસિંહજીએ જગ્યાની વ્યવસ્થા અને અમાવસ્યાનો મેળો જોઈ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો.